વડાલી તાલુકાના નવી મહોર પ્રાથમિક શાળાના શિક્ષકને ચાલુ નોકરીએ હૃદયરોગનો હુમલો આવતા સ્થળ પર જ મૃત્યુ થયું છે. સુથાર નગીનભાઈ સોમાભાઈ, શિક્ષક, નવી મહોર પ્રાથમિક શાળા, જેને ચાલુ નોકરી દરમિયાન એટેક આવતા વર્ગખંડમાં પડી ગયા હતા અને સ્થળ ઉપર દમ તોડ્યો હતો. શાળા પરિવાર દ્વારા 108ને જાણ કરવામાં આવી હતી અને 108 મારફતે વડાલી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લાવતા હાજર તબીબ દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યા હતા. મૂળ વતન પ્રાંતિજ તાલુકા જિલ્લાના વતની છે અને 2 વર્ષથી નવી મહોરમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.